નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં ચોંકાવનારી ઘટના સામે આવી. સંસ્કારી નગરી વડોદરામાં મેડિકલ જગતને લાસન લગાડતી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરના મકરપુરા જીઆઈડીસી રોડ પર રહેતા એક મધ્યમ વર્ગીય પરિવારની 16 વર્ષની દીકરીએ ડોક્ટરની ગંભીર બેદરકારીના કારણે પોતાનો જીવ ગુમાવ્યો છે. ઓપરેશન દરમિયાન પેટમાં કોટન રહી જવાના કારણે 3 મહિનાથી પીડા બાદ સગીરાનું કરુણ મોત નીપજ્યું છે. તો વડોદરાના મકરપુરા જીઆઈડીસી રોડ પર રહેતા હિતેશભાઈ વાઘેલાની 16 વર્ષીય પુત્રી સંજના વાઘેલા, જે ધોરણ 12માં અભ્યાસ કરતી હતી, તેને ઓક્ટોબર મહિનામાં અચાનક પેટમાં દુખાવો ઉપડ્યો હતો. પરિવાર તેને સારવાર માટે શહેરની હર્ષિલ હોસ્પિટલ ખાતે લઈ ગયો હતો. ત્યાં ફરજ પરના ડોક્ટર વિજયસિંહ દ્વારા નિદાન કર્યા બાદ સંજનાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. 3 મહિનાની પીડા અને નિદાનમાં મોટો ખુલાસો થયો હતો. ઓપરેશન બાદ સંજનાને ઘરે લાવવામાં આવી હતી, પરંતુ તેને સતત પેટમાં દુખાવો થતો હતો. લાંબા સમય સુધી તકલીફ રહેતા પરિવારે અન્ય હોસ્પિટલમાં સંજનાનું નિદાન કરાવવાનું નક્કી કર્યું. જ્યારે અન્ય હોસ્પિટલમાં સંજનાનો એમઆરઆઈ રિપોર્ટ કરાવ્યો ત્યારે ચોંકાવનારી હકીકત સામે આવી હતી. રિપોર્ટમાં સ્પષ્ટ જણાવાયું હતું કે અગાઉના ઓપરેશન દરમિયાન ડોક્ટરની બેદરકારીના કારણે સંજનાના પેટમાં કોટન રહી ગયું છે. તો આ ગંભીર ભૂલના કારણે સંજનાની તબિયત દિન પ્રતિદિન લથડતી ગઈ અને આખરે 3 મહિનાના અસંખ્ય સંઘર્ષ બાદ તેને જીવ ગુમાવ્યો હતો. ધોરણ 12માં અભ્યાસ કરતી અને ઉજ્જવળ ભવિષ્યના સપના જોતી દીકરીને મોતથી વાઘેલા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.